deesa જી જી માળી વિદ્યા સંકુલ ખાતે છેલ્લા પંદર વર્ષથી મારવાડી માળી સમાજના લોકો ધૂળેટીની સમી સાંજે ગૈર અને લુર નૃત્યની રમઝટ જામે છે. ગુજરાતમાં જેટલું મહત્વ નવરાત્રિનું હોય છે તેવું જ મહત્વ રાજસ્થાની મારવાડી લોકોમાં હોળીનું હોય છે. રાજસ્થાનમાંથી ગુજરાતના સ્થાયી થયેલ મારવાડી માળી સમાજે આજે પણ ધૂળેટીના પર્વ દિવસે ગેર અને લુર નૃત્યની અનોખી પરંપરાને જાળવી રાખી છે. રાજસ્થાનની કહેવત એવી છે કે રાજસ્થાનના લોકો સમગ્ર ભારતભરમાં પોતાના વ્યવસાય ધંધા સાથે સ્થાયી થયેલ છે, ત્યારે દરેક રાજ્યની પરંપરા મુજબ અલગ અલગ તહેવારો રાજ્ય પ્રમાણે હોય છે. તેવી જ રીતે ગુજરાતનો તહેવાર નવરાત્રિ હોય છે, તેવી જ રીતે રાજસ્થાનનો મુખ્ય તહેવાર હોળી હોય છે. એટલે કે દિવાળી તો અટેકટે, પરંતુ હોળી તો પોતાના વતનમાં મોજ હોય છે. ત્યારે રાજસ્થાન છોડી ગુજરાત આવેલ માળી સમાજ હોળીના દિવસે સમાજ એક સાથે રહી ઉજવણી કરે છે. પુરુષોના પ્રાચીન નૃત્ય અને મહિલાઓના લોકગીતોને સાંભળો. આ કોઈ નવરાત્રિમાં ચાલતા મા અંબાના ગરબા નથી, પરંતુ બનાસકાંઠાના ડીસામાં હોળી પર્વ પર થતી પ્રાચીન પરંપરાનો એક ભાગ છે. રાજસ્થાનમાં સદીઓથી મારવાડી સમાજ હોળીના પર્વને દિવાળી કરતાં પણ વિશેષ મહત્વ આપે છે અને હોળીની ઉજવણી પ્રસંગે પુરુષો હાથમાં દંડા લઈ ગેર નૃત્ય રમતા હોય છે,
હા ભાઈ, કોઈનો પર્સ ખોવાયો હોય જોઈ લેજો, આ ડીજે વાળા પાસેથી લઈ જજો પર્સ ખોવાયેલો. છેલ્લી પાંચ મિનિટ ઢોલ ઉપર.
જ્યારે મહિલા પ્રાચીન રાજસ્થાની લોકગીતો સાથે નૃત્યમાં ભાગ લેતી હોય છે. પરંતુ બદલાતા સમયની સાથે રાજસ્થાનમાં વસતા મારવાડી સમાજના લોકો રોજગાર માટે ગુજરાત તરફ વળ્યા ત્યારથી બનાસકાંઠા ડીસામાં આવી સ્થાયી થયેલો રાજસ્થાની મારવાડી માળી સમાજ વર્ષોથી પોતાની આ પ્રાચીન પરંપરાને જીવંત રાખવા માટે દર વર્ષે બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ ગામડામાં વસેલ માળી સમાજ પોતપોતાના ગામમાં ધૂળેટીના દિવસે રંગથી રંગાઈ ગામમાં ગેર રમતા રમતા ફાગ ગવાતા હોય છે અને મહિલાઓ લૂર લઈ ગીતો ગાતી હોય છે. તેવી જ રીતે deesa જી જી માળી સંકુલ ખાતે છેલ્લા પંદર વર્ષથી મારવાડી માળી સમાજના લોકો ધૂળેટીની સમી સાંજે ગેર અને લૂર નૃત્યની રમઝટ બોલાવે છે.
આ હોળીનો તહેવાર છે, અમારી સમાજનો, માળી સમાજનો પ્રિય તહેવાર છે. અહીંયા લોકો બધા, અમારી આખી સમાજ અહીંયા ભેગી થાય છે. એમાં જેન્ટ્સો બધા દંડા લઈ અને ગેર રમે છે અને લેડીસો બધી ભેગી થઈ અને સામે સામે લૂર લે છે. અને અહીંયા ગોળ અને ધાણીનો પ્રસાદ પણ આપવામાં આવે છે. અને જે અમારા છોકરાઓ પહેલા થયા હોય એમને અહીંયા ઢૂંઢાડવામાં બી આવે છે, જેમની પહેલી હોળી હોય છે એમની. અને અમારી સમાજમાં એક કહેવત પણ બી છે કે દિવાળી તો અટે કટે, પણ હોળી તો અહીંયા અમારા વતનમાં જ હોય છે. અહીંયા અમારી આખી સમાજ કોઈ ભેદભાવ વગર અહીંયા આખી ભેગી થાય છે અને બધા હળી મળીને આ તહેવાર ઉજવે છે. અમારા જે નાના છોકરાઓ છે, જે પાછળની પેઢી મોબાઈલ અને ઇન્ટરનેટ ઉપર આટલા બધા આ બધા હોય છે કે એ લોકોને બી ખબર પડે કે આપણી સમાજમાં આ તહેવાર ઉજવાય છે. એ બહાને આ રીતે બધાએ ભેગું થવું જોઈએ અને આ તહેવાર ઉજવવો જ જોઈએ. હોળી એ અમારી માળી સમાજનો પ્રિય અને સૌથી મોટો તહેવાર છે.
મારવાડી માળી સમાજ માટેની ઘેર અને લૂરનો બેનો પ્રોગ્રામ રાખેલ છે અને જે અમારા વર્ષોની પરંપરા છે કે જે આ મારવાડી સમાજ રીત રિવાજ મુજબ અમે દર વર્ષે આ પ્રસંગને ઉજવીએ છીએ. અને આ પ્રસંગ વખતે અમે દાતાશ્રી તરફથી ગોળ ધાણા, ગોળ ને ધાણી અને એનો પ્રસંગની અંદર એમને પ્રસાદ રૂપી આપીએ છીએ. અને માળી સમાજના આગેવાનો અને હર કોઈ માળી સમાજના દીકરા દીકરી, બહેનો અને ભાઈઓ અહીંયા સમસ્ત હાજરી આપી અને માળી સમાજનો મહોત્સવ વધારે છે. અને એ બદલ હું આખા સમાજને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું, અભિનંદન પાઠવું છું. અને ખાસ મારી વિનંતી છે કે દર વર્ષે આ રીતે આ પ્રોગ્રામમાં સંસ્કૃતિને ભૂલી ના જવાય એ રીતે આ સંસ્કૃતિને જાળવી રાખે એ રીતે બધા જ વડીલો, માળી સમાજના આગેવાનો અહીંયા પધારે અને આ સંસ્થાનો શોભિત કરે અને માળી સમાજને આગળ લાવે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
આદિ અનાદિથી જે લોકો મારવાડમાં રહેતા હતા એ મારવાડી લોકો જ્યાં જ્યાં સ્થળાંતર કર્યું, અમારી આ સંસ્કૃતિને ઉજાગર કરવા માટે વર્ષોથી ગેર અને લૂર નૃત્યની પ્રથા છે. હોળી ધૂળેટીથી લઈને શીતળા સાતમ સુધી દરેક મારવાડી, પછી મારવાડી માળી હોય, મારવાડી દરબાર હોય, મારવાડી દલિત હોય, કોઈ પણ જે લોકો રાજસ્થાનથી માઇગ્રેટ થઈને અહીંયા આવ્યા છે એ બધા જ લોકો આજના દિવસે ધૂળેટીના દિવસેથી લઈને સાતમ સુધી ગેર નૃત્ય કરે છે. અમારી મહિલાઓ લૂર લે છે અને સામાજિક એકતાનો એક આ બહુ મોટો પ્રસંગ છે. અમારે મારવાડીમાં કહેવાય છે કે ધૂળેટી હોળી તો ઘરે, દિવાળી અઠે ઘટે, હોળી ઘરે. એટલે વર્ષોથી અમે મારવાડી સમાજના લોકો જ્યાં પણ ધંધાર્થે હોઈએ, કોઈ પણ વ્યવસાયમાં હોઈએ, પણ આજના દિવસે હોળી ધૂળેટીના દિવસે અમે વર્ષોથી આ પરંપરાને ઉજાગર રાખીએ છીએ. અમારા જીજી સંકુલમાં પણ છેલ્લા પંદર વર્ષથી વધારે સમયથી અમે આ પરંપરાને જીવતી રાખી છે.
માળી સમાજ માટે હોળીનો તહેવાર આવે એટલે મારવાડી સૌ સમાજ જે છે એના માટે મહત્વનો તહેવાર છે. એવું કહેવાય છે કે દિવાળી તો અઠે ઘટે, પણ હોળી તો પોતાના માદરે વતને. અને આ પ્રસંગે માળી સમાજ સૌ એક થઈ અને આજના દિને ગેર રમતો હોય છે. એટલે પુરુષો જે લાઠી થી રમે એને ગેર કહેવાય છે અને જે સ્ત્રીઓ રમે એને લૂર કહેવાય છે. આ વર્ષોથી જે પરંપરા રાજસ્થાનથી જ્યારે માઇગ્રેટ થઈને આ એ પરંપરાઓને અહીંયા ચાલુ રાખી છે, એ ઉજાગર કરવાનું કામ માળી સમાજે એ પરંપરા જાળવી રાખી છે અને સૌ એક સાથે બધા જ જે પોતે બહાર રહેતા હોય પણ આવીને આ ઉત્સવ ઉજવતા હોય છે. અને સૌને હું પણ ડીસાના ધારાસભ્ય તરીકે સૌને દિવાળીની અને ધૂળેટીની શુભકામનાઓ પાઠવું છું.
સાહેબ, શું કહેશો, આધુનિક યુગમાં અત્યારે લોકો જે પરંપરાઓ જે ભૂલતા રહ્યા છે, પરંતુ માળી સમાજમાં અત્યારે આજે એક આજે પરંપરા છે ભૂલતી જઈ રહી છે.
વિરાસત જાળવવાની જવાબદારી આપણા સૌની છે અને એ જાળવવાનું કામ સમાજના સૌ આગેવાનો કર્યું છે, સૌ લોકોએ કર્યું છે, એનો આનંદ છે આપણને.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.